સાહેબ, ખાસ કરીને જે વાત કરીએ તો એક જુગારની રેડ બાબતે એક અરજદાર તમારી પાસે અત્યારે આવ્યા હતા અને એણે વાત કરી કે 3 વર્ષ પહેલા સેમ 22/7/2022માં જુગારની રેડ થઈ હતી, બોગસ રેડ હતી. આ બાબતે એણે રજૂઆતો કરી છે, છતાંય કોઈ એક્શન નથી લેવાતા, શું કહેશો?
નહીં, એટલે કોઈ બી વ્યક્તિ જે આરોપ લગાડે એ આરોપ પર તપાસ થાય.
એટલે 3 વર્ષ થઈ તપાસ કરતા.
એ તપાસમાં 3 વર્ષ થાય એવું નથી થાય. એમનું કેવું છે કે 3 વર્ષ થયા છે તપાસને, પરંતુ એમને આજે પાછા બીજા પુરાવા આપ્યા છે. અને અગર એ વ્યક્તિને તમે સાંભળ્યા હોત તો એ વ્યક્તિને મેં 15 મિનિટ તક રૂબરૂ સાંભળીને એક એક વિષયને નોંધ કરી.
અમારે સાંભળવા આવું હતું પણ આવવા ન દીધા.
ના, એટલે તમને સાંભળવા આવવું હતું એ હું સંભળાવું છું, બરાબર છે? મારે અરજદારને સાંભળવા છે, મારે તમને બતાડવા માટે નથી આવ્યું. મારે મારા રાજ્યના નાગરિકોને સાંભળવાની મારી ફરજ છે અને એ જ કામગીરી ચાલી રહી છે.
સાહેબ, અમે નાગરિકમાં નથી આવતા?
તમે તો અમારા વરિષ્ઠ નાગરિક છો, બરાબર?
અને
પરંતુ ક્યારે બી કોઈ બી આપણે, તમે બી સમજો છો અને તમે અહીંયા જોઈ શકો છો કેટલા કલાકથી અરજદારોને કોઈને ટોલામાં સાંભળીને માત્ર વાત કરવા પૂરતું નહીં, પરંતુ મોરબી જિલ્લામાં એ લોકો અહીંયાથી ગાંધીનગર સુધી ધક્કા ના ખાવા પડે એ માટે અહીંયા આવ્યા છે. તમે જો કોઈ 5 જણના વિષયો અલગ પ્રકારના બી હોઈ શકે, પણ આપણે એવું જોવું જોઈએ કે મોટાભાગના લોકોના પ્રશ્ન નિકાલ લાવવા માટે કયા પ્રકારે મહેનત કરી રહ્યા છે. માત્ર કોઈ એક વસ્તુ કોઈ કહે અને આપણે એ વિષયને પકડીએ તો એ બી યોગ્ય ના કહેવાય.
સાહેબ, ખાસ કરીને હમણાં તમે તમારી વાતમાં બોલ્યા ગાંધીનગર લગી ધક્કા ન ખાવા પડે. મોરબીમાં જે ચકચારી કૌભાંડ છે, જે અત્યારે ગાંધીનગર લગી ગુંજે છે, 602 જમીન કૌભાંડ, એની ફરિયાદથી લઈને અરજીથી લઈને જે કાંઈ થયું ઉથલ પાથલ, એના માટે શું કહેશો?
એના માટે બધા જ આરોપીને પકડી લેવામાં આવ્યા છે.
સાહેબ, અત્યારે 2 દિવસ 4 દિવસ પહેલા જે કાંઈ સીઆઈડીએ પકડ્યા ત્યાં સુધી તો ફરિયાદ માર્ચ મહિનામાં નોંધાણી હતી અને ફરિયાદ લેવા માટે પણ ઘણા બધા પ્રશ્નો હતા.
પણ એવું થોડું હોય ભાઈ, કામગીરી કોઈ કરી છે? ગુજરાત પોલીસે કરી છે કે તમે પકડવા?
સીઆઈડીએ સાહેબ, સ્થાનિક પોલીસે નથી કરી.
સીઆઈડી કોણ છે?
સીઆઈડી ગુજરાત પોલીસ, એનો આક્ષેપ સ્થાનિક પોલીસ સામે છે કે નથી કરતા એમ.
ગુજરાત પોલીસનો જ ભાગ. ગૃહમંત્રી એ બી ગૃહમંત્રીએ જ કરેલું ને મોરબી જિલ્લામાં એફઆઈઆર કરાવવામાં બી
નહીં, પણ તમે હમણાં કીધું કે ગાંધીનગર લગી ન આવવું પડે, તો ગાંધીનગર આવ્યા પછી થયું એમ કહું છું.
તપાસ ક્યાં